ભુજ તાલુકાના સુખપર ગામે રહેતી યુવતીના મંગેતર દ્વારા માર મારવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. ભુજ તાલુકાના સુખપર ગામે રહેતી યુવતીને માર મારવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં મહેશ જયંતિભાઈ લોચા વિરુદ્ધ ફોજદારી નોંધવામાં આવી છે. આ કામે ઈજા પામનાર ઉર્વશીબેન નાનજીભાઈ ચાવડા, ઉંમર વર્ષ 18, તેઓની સગાઈ મહેશ જયંતિભાઈ લોચા સાથે 3 વર્ષથી કરેલ છે, જે કોઈ કારણોસર છૂટી કરવાની છે. તેમ છતાં મહેશ જયંતિભાઈ લોચા ઈજા પામનારના ઘરે આવી ધાક ધમકી આપીને ગળા ઉપર ચાકુ મારવાનો પ્રયત્ન કરેલ છે. આ ઉપરાંત મહેશભાઈના પરિવારજનો દ્વારા પણ માર મારવામાં આવેલ છે, જેથી ઈજા થતાં સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું નામ તારું?
ચાવડા ઉર્વશી નાનજીભાઈ.
ક્યાં રહેવાનું?
સુખપર.
શું બનાવ બન્યું તારી જોડે?
બનાવ એમ બન્યો કે રાતના મારા મમ્મીને સૂઈ ગયા હતા ને એ ઘણી વાર ઘરે હાલ્યો હવે, એને ખાલી ખબર પડે કે મારા પપ્પા નથી તો એને કોઈક જાણ કરી દે કે મારા પપ્પા નથી. તો કાલે એમ જ થયું. એક તો પાછી સગાઈ તૂટેલી, કચ્છ મિત્રમાં આવે તો એને એમ જાણ થઈ હશે કે મારા પપ્પા નથી, તો એ ઘરે હાલી આવ્યો. તો એ મને એક પ્રશ્ન પૂછે ને એક આમ કાચ મારે, એક પ્રશ્ન પૂછે ને એક કાચ મારે કાં થપ્પડ મારે.
પોતે ઇંગ્લિશ દારૂનો ધંધો કરે.
ને દારૂ પણ વેચે, તો એને કણે બોટલું તો હોય જ, તો એ બોટલની જ કાચ હતી, તો એક મારીને એમ એના ઘરે લઈ ગયો. એના ઘરે લઈ ગયો ત્યાં પછી એને ચાકુ લીધો, ઓલો શાક કાપવાનું આવે એ અહીંયા કનેથી એમ કરતો હતો ને એના મમ્મીને સાંભળી ગયા ને મમ્મીને આવ્યા તો એના મમ્મીને કે આને કાં લઈ આવ્યો ઘરે? એ કે હું નથી લઈ આવ્યો, ખોટું બોલી ગયો. એ કે આને મૂકી આવો, જાઓ બારે, મારો આને. તો એના મમ્મીને એની મા, એની મમ્મી પણ થઈને ને એની બેન પણ થઈને મને માર્યું. પછી બારે કાઢીને મારો વીડિયો બનાવ્યો કે આ પોતે આવી.
અચ્છા, શું નામ છે છોકરાનું જે માર્યું એનું?
મહેશ જયંતિ લોંચા.
બરાબર. એ શું ધંધો શું કરે એ?
દારૂ વેચે ઇંગ્લિશ.
દારૂનો જ કરે.
મેં એના ઘરે દારૂ પણ જોઈ, પેટી હતી એક આખી, એના કિચનમાં છુપાવેલી હતી.
બરાબર. એટલે સગાઈને કેટલા 3 વર્ષ થઈ ગયા હતા, છૂટી થઈ ગઈ હતી?
છૂટી નથી થઈ.
એટલે કોર્ટમાં એને કચ્છ મિત્રમાં લીધું હોય એવું.
હા, સગાઈ તોડી નાખી હતી.
હા, તો એને હા, તો એ એમ કહે કે તમે અમારા ઘરે નીચે નમીને આવો એમ કે અમે એને સમાપત કરવી ને એવું કે બધું એમ કે તમે અમારા કણે નીચે જ નમો, ઓકાતની વાત કરેલું એવી.
આની પહેલાં કાંઈ ઝઘડો થયો હતો?
આની પહેલાં કાંઈ ઝઘડો નથી થયો.
આની પહેલાં ઘણી વાર થયા.
તમે એને બોલો.
તો
એટલે એ એમ હેરાન કરે, ગામમાં કે જાઓ ને તો એમ આમ હાલતો જાય ને આમ રાડું પાડતો જાય ને એવું હેરાન કરે પડે, પણ અમે એમ કંઈ કરી નહીં એમ. એ રૂકું એમ ઓકાત બતાવે કે તમે નીચે આવો ને અમે ઊંચા અહીં.
એને કંઈ શારીરિક સંબંધ બાંધવાની પ્રયત્ન કર્યો એવું કંઈ?
એ ખાલી આમ મારતો જ હતો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.